સુરતમાં ફરીવાર સોશિયલ મીડિયા સગીરા માટે જોખમી બન્યું. સુરતમાં પંદર વર્ષીય સગીરા બની ગર્ભવતી. ઉમરવાડાના પચીસ વર્ષના યુવકે બનાવી ગર્ભવતી. સોશિયલ મીડિયાના માધ્યમથી સગીરા અને યુવકની મિત્રતા થઈ હતી. યુવકે સગીરા સાથે મળવાના બહાને વારંવાર દુષ્કર્મ આચરી ગર્ભવતી બનાવી. સગીર વિદ્યાર્થિનીને પ્રેમમાં ફસાવી ગર્ભવતી બનાવનાર યુવકની કરી ધરપકડ. પુણા પોલીસે પચીસ વર્ષીય પંકજ સરોજની કરી ધરપકડ.
પુણા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક ભોગ બનનાર છે, પંદર વર્ષની છે, જેના આ કામના આરોપી છે પંકજ બચ્ચનલાલ સરોજ, જે મૂળ યુપીના રહેવાસી છે અને જેના જે દ્વારા આ ભોગ બનનાર છે, ભોગ બનનારને સોશિયલ મીડિયા મારફતે સંપર્કમાં આવી અને ભોગ બનનારને એના મિત્રના તથા નહેર કિનારે કિનારે ઉપર લઈ જઈ અને એની જોડે અવારનવાર દુષ્કર્મ આચરી ભોગ બનનાર જે સગીર વયની બાળકી છે, બાળકીને ગર્ભવતી બનાવી અને ગર્ભવતી બનાવેલ હોય, જેમાં બે દિવસ પહેલાં દીકરીને પેટમાં દુખાવો થતાં એના મા બાપ દ્વારા દવાખાને લઈ જતા દવાખાને ડૉક્ટર દ્વારા ચેક કરતાં ખ્યાલ આવે કે આ જે ભોગ બનનાર બાળકી છે એ એ ગર્ભવતી છે, જેના જે દ્વારા સમગ્ર જે આ ઘટનાક્રમ પોલીસ પોલીસ દ્વારા એને પોલીસના પ્રકાશમાં આવેલો હતો. જે બાબતે અત્રેના પોલીસ સ્ટેશન દ્વારા ગુનો રજીસ્ટર કરી આ કામના આરોપીને ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
સાહેબ, આ શાના સંપર્કમાં આવ્યા હતા? કેવી રીતના સંપર્કમાં?
ભોગ બનનાર તથા ભોગ આરોપીએ ભોગ બનનારને સોશિયલ મીડિયાથી સંપર્કમાં આવી એની જોડે પ્રેમ સંબંધ રાખી અને એને એની જોડે શારીરિક સંબંધ રાખેલ છે.
આરોપી શું કામકાજ કરે છે, એનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે?
આરોપીનું હાલમાં તપાસ દરમિયાન કોઈ ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલ નથી અને આરોપી જે છે છૂટક મજૂરીનું કામકાજ કરે છે.
સાહેબ, શું કહેશો, સોશિયલ મીડિયાના મારફતે આ પ્રકારે સગીરાઓને આ ઘણી બધી વખત આ પ્રકારે ભોળવાઈ જતી હોય છે, શું સાવચેતી રાખવી જોઈએ?
તો હાલમાં જે સોશિયલ મીડિયા મારફતે ઘણા લોકો આવી રીતે પોતાનો એક સારો એવો લુકઆઉટ કરી અને પછી નાની તથા ઉંમર ઉંમરલાયક અમુક જે દીકરીઓ પણ ભોગ બન ભોગ બનતી હોય છે. આની અંદર ખરેખર કોઈ પણ જાણ્યા જોયા વગર કોઈ પણ અનનોન વ્યક્તિના સંપર્કમાં આવવું નહીં અને એને જોડે કોઈ મા બાપને કે બીજા કોઈ એના વાલી વારસના એને સંપર્ક પેલા વગર કોઈ ના આવવું એવું પોલીસ તરફથી અમારું સૂચન છે.
Pratik Dolly, Jansakshi news, Surat.